તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે દાહોદથી. દાહોદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરના અધ્યક્ષસ્થાને ખેલ મહાકુંભ બે હજાર પચીસનો પ્રારંભ કરવામાં આવ્યો. દાહોદને સ્માર્ટ સિટી હેઠળ આવરી લેવાના કારણે દાહોદ જિલ્લાની કાયાપલટ થઈ રહી છે. સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર. ખેલાડીઓને જરૂરી તમામ સુવિધાઓ મળી રહે તે માટે સરકારશ્રીની સાથોસાથ જિલ્લા વહીવટી તંત્ર પણ સતત કાર્યરત રહેશે. કલેક્ટર શ્રી યોગેશ નિરગુંડે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગર અને સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત તેમજ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ખેલરત્ન મેજર ધ્યાનચંદજીની જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે નેશનલ સ્પોર્ટ ડે બે હજાર પચીસની ઉજવણી દાહોદ શહેરમાં નવો આકાર પામી રહેલ સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવી હતી. આ પ્રસંગે સાંસદ શ્રી જસવંત ભાભોરે જણાવ્યું હતું કે દાહોદને સ્માર્ટ સિટી હેઠળ આવરી લેવાના કારણે દાહોદ જિલ્લાની કાયાપલટ થઈ રહી છે, જેથી કરીને પહેલી દાહોદની ધરતી પર નેશનલ સ્પોર્ટ ડેની ઉજવણી કરવામાં આવશે. ઉજવણી કરવાનો અવસર પ્રાપ્ત થઈ રહ્યો છે. તેમણે પ્રાકૃતિક ખેતી તેમજ દાહોદના વિકાસ માટેની વાત કરતા કહ્યું હતું કે દાહોદમાં પણ સરકારશ્રીની સાથે વહીવટી તંત્ર સતત પ્રયત્નશીલ રહ્યું છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે આપણા દેશના યુવાઓમાં એ સામર્થ્ય છે કે તેઓ આવનાર ઓલિમ્પિક સુધી પણ રમી શકે. દાહોદની સ્ફૂર્તિ, તાકાત, ખામીર અને ખુમારી દાહોદના ખેલાડીઓમાં છે. મેદાનમાં ઉતરીને પરસેવો પાડવો એ આપણને શારીરિક અને માનસિક રીતે તંદુરસ્ત બનાવે છે. માટે દાહોદના સૌ ખેલાડીઓ પોતાની રુચિ મુજબ રમતમાં ભાગ લઈ પોતાના પરિવાર અને દાહોદની સાથે ગુજરાતનું પણ નામ રોશન કરે તેવી અભ્યર્થના કરી હતી. કલેક્ટર શ્રી યોગેશ નિરગુંડેએ તેમના પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે સ્પોર્ટ એ આપણા સર્વાંગી વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. સરકાર પણ રમતગમત ક્ષેત્રે ખેલાડીઓને પૂરતું પ્લેટફોર્મ મળી રહે એ માટે સતત પ્રયત્ન કરી રહી છે. દાહોદમાં પણ ઇન્ટરનેશનલ કક્ષાએ રમી શકાય એવી રમતો માટેની તૈયારીઓ કરવામાં આવી રહી છે. ખેલાડીઓને જરૂરી તમામ સુવિધાઓ મળી રહે તે માટે સરકારની સાથે સાથે જિલ્લા વહીવટી તંત્ર પણ સતત કાર્યરત રહેશે. કાર્યક્રમના અંતે ઉપસ્થિત સૌએ ઓલિમ્પિક મૂલ્યોને આત્મસાત કરવા માટેની પ્રતિજ્ઞા લીધી હતી. ત્યારબાદ સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર, કલેક્ટર શ્રી યોગેશ નિરગુંડે સહિત ઉપસ્થિત તમામ મહાનુભાવો દ્વારા ફૂટબોલ અને સો મીટરની દોડનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરના અધ્યક્ષસ્થાને તેમજ જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુંડે, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા, પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કિરણસિંહ ડામોર, પ્રાયોજના વહીવટદાર શ્રી દેવેન્દ્રસિંહ મીના, નાયબ પોલીસ અધિક્ષક શ્રી ભંડારી, લીમખેડા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ ભાભોર, ગરબાડા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોર, જિલ્લા રમતગમત અધિકારી શ્રી અમરસિંહ રાઠવા, જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી જિજ્ઞેશ ડાભી, પ્રાંત યુવા વિકાસ અધિકારી શ્રી અશોક પટેલિયા સહિત અન્ય પદાધિકારીઓ, મહાનુભાવો તેમજ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જાલમસિંહ વહોનિયાનો રિપોર્ટ, NEWS TODAY, Dahod.